સુરતમાં ઉમિયાધામ પરિવાર ટ્રસ્ટના સહયોગથી ઉમિયાધામ મંદિર ખાતે વિશ્વાસ ભવનમાં હેપ્પી ગુજરાત સંસ્થાન દ્વારા હોપ ફોર હોપલેસ હોમિયોપેથી કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 400થી વધુ બાળકોનું નિદાન કરી તેમને હોમિયોપેથિક દવાઓ સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવી છે. આ બાળકોમાં ખાસ કરીને autism, mutism, Down syndrome, cerebral palsy, mentally retardation અને અન્ય ગંભીર આનુવંશિક વિકારોથી પીડાતા બાળકોનો સમાવેશ થાય છે. હેપ્પી ગુજરાતના પ્રમુખ સિનિયર હોમિયોપેથ ડોક્ટર સુકેતુ શાસ્ત્રી, ઉપપ્રમુખ ડોક્ટર જીતેશ ચોસલિયા, સેક્રેટરી ડોક્ટર વિજય પરમાર, ખજાનચી ડોક્ટર અમિત ગોહેલ, હેપ્પી ગુજરાત ટીમ ભરૂચના ડોક્ટર કેયુર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રાજકોટ, મહારાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતભરના સેવાભાવી હોમિયોપેથિક ડોક્ટરોનું અમૂલ્ય માર્ગદર્શન અને સહયોગ કેમ્પ દરમિયાન પ્રાપ્ત થયો હતો. આ કેમ્પના મુખ્ય મહેમાન અને ઉદ્ઘાટક તરીકે સુરત ગુરુકુળના પરમ પૂજ્ય સદગુરુ શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ દીપ પ્રાગટ્ય કરી કેમ્પનું ઉદ્ઘાટન કર્યું હતું અને કહ્યું હતું કે આવા સેવાકીય પ્રકલ્પો હૃદયસ્પર્શી છે. હેપ્પી ગુજરાતના ડોક્ટરો માત્ર દવાઓ નથી આપતા, પરંતુ બાળકોના જીવનમાં આશા અને મનોબળનું સિંચન કરે છે. યુવા અને સામાજિક આગેવાન ડોક્ટર ભાવિન શિરોયાએ કેમ્પની માહિતી આપતા જણાવ્યું હતું કે હેપ્પી ગુજરાત એ મુખ્યત્વે હોમિયોપેથિક એસોસિએશન ઓફ ડોક્ટર પ્રફુલ વિજયકર સરની પ્રિડિક્ટિવ હોમિયોપેથી સુરત યુનિટ છે, જે છેલ્લા 14 વર્ષથી આ પ્રકારના ગંભીર બીમારીઓથી પીડાતા બાળકો માટે હોપ ફોર હોપલેસ કાર્યક્રમનું આયોજન અને કેમ્પનું આયોજન નિઃશુલ્ક કરે છે. તેમણે ઉમેર્યું હતું કે અત્યાર સુધી હજારો બાળકોને આ કેમ્પ દ્વારા આરોગ્ય લાભ મળ્યો છે અને આજે પણ 400થી વધુ બાળકોએ કેમ્પનો લાભ મેળવ્યો હતો. Bureau report, S24 news, Surat.